બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના મહત્વના સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના મહત્વપૂર્ણ દાંતીવાડા ડેમમાંથી મળતી માહિતી મુજબ ઉપરવાસમાં સારો વરસાદ થતાં ડેમમાં પાણીની નોંધપાત્ર આવક થઈ છે. તારીખ સાત નવ બે હજાર પચીસને સવારના બાર વાગ્યા સુધીમાં હાલ ઓગણત્રીસ હજાર નવસો સિત્તોતેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમમાં કુલ જથ્થો ત્રેસઠ પોઈન્ટ વીસ ટકા જેટલો થયો છે, જે અગાઉ કરતાં સ્પષ્ટ વધારો દર્શાવે છે. હાલની જળ સપાટી પાંચસો નેવું પોઈન્ટ વીસ ફૂટ છે. ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ જેટલી છે. બનાસકાંઠાના લોકો અને ખેડૂતો માટે રાહતના સમાચાર છે કે આગામી પાણી પુરવઠાના હિસાબે સ્થિતિ ધીરે ધીરે સુધરી રહી છે. મહત્વની સૂચના: ઉપરવાસમાં ભારે વરસાદના કારણે બનાસ નદીના કાંઠે વસતા લોકોને ખાસ સૂચના કે ગમે ત્યારે ડેમમાંથી પાણી છોડવામાં આવી શકે છે, જેથી અલર્ટ રહેવા વિનંતી. બીએનકે ન્યૂઝ નિયમિતપણે અધિકૃત માહિતી પ્રદાન કરે છે. બીએનકે ન્યૂઝ ચેનલને યુટ્યુબ અને સોશિયલ મીડિયા પર ફોલો કરો અને દાંતીવાડા ડેમની પળે પળની વિગતો મેળવો. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, બનાસકાંઠા.
નમસ્કાર મિત્રો, દાંતીવાડા ડેમથી અત્યારે આપણે લાઈવ છીએ. બનાસકાંઠાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નોંધપાત્ર પાણીની આવક થઈ છે. આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ પ્રમાણે અત્યારે દાંતીવાડા ડેમની અંદર ઓગણત્રીસ હજાર નવસો ને સિત્તોતેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જ્યારે પાંચસો ને નેવું પોઈન્ટ સત્યાવીસની સપાટી અત્યારે ડેમની નોંધાઈ છે. વહીવટી તંત્ર સતત એલર્ટ છે. બનાસકાંઠામાં નદી કાંઠાના વિસ્તારના લોકોને એલર્ટ રહેવાની પણ સૂચના અપાઈ છે. દાંતીવાડા ડેમમાં પાણીની સારી આવક થતાં ખેડૂતો પણ અત્યારે ખુશખુશાલ દેખાઈ રહ્યા છે અને બનાસકાંઠા જિલ્લા તેમજ પાટણ જિલ્લાના જે ખેડૂતો છે એમના માટે આજે ખુશીના સમાચાર છે કે રાજસ્થાનના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમમાં સતત પાણીની આવકમાં વધારો દેખાઈ રહ્યો છે.